નમસ્કાર મિત્રો, જગન્નાથજીની રથયાત્રા સમગ્ર ભારતમાં નીકળે છે, પરંતુ ગુજરાતમાં બીજા નંબરની આ રથયાત્રા હોય છે. સાત તારીખ અષાઢી બીજ છે અને બીજી તરફ ચોમાસું. વરસાદ આવશે કે નહીં? સ્વયંસેવકોને, ભક્તોને આ વરસાદ પરેશાન કરશે કે નહીં? વાત એ પણ છે, ખેડૂતોને તો તમામ આગાહીની જરૂર હોય છે, આવનાર સમયની પણ આગાહી તે જોતા રહેતા હોય છે, પરંતુ આ ભક્તો માટે તારીખ સાતની આગાહી સાત સાત બે હજાર ચોવીસ પૂર્વાનુમાન છે હવામાન વિભાગનું. તમે જોશો અહીં તો કચ્છ અને સૌરાષ્ટ્ર આ બંને વિસ્તારમાં લીલો કલર જોવા મળે છે. લીલો કલર અમુક સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરે છે, એટલે કે અમુક સ્થળો પર ગાજવીજ સાથે હળવોથી મધ્ય વરસાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં જોવા મળી શકે છે. આપણે રથયાત્રાની વાત કરી, અમદાવાદ જગન્નાથજી મંદિર અને આ રથયાત્રા વર્ષોથી વર્ષોથી નીકળે છે અને સમગ્ર દેશમાં તેની ચર્ચા છે. દેશ વિદેશથી લોકો અમદાવાદ પહોંચી ગયા છે, પરંતુ આ વાદળ શું તેમને હેરાન કરશે? શું જ્યારે જ્યારે રથયાત્રા પસાર થાય છે ત્યારે શું દર વખતે વરસાદ વરસે તેવું જરૂરી પણ નથી હોતું ને? વાત એ છે કે તમે આ તમામ વિસ્તાર જોશો તો આ તમામ વિસ્તારમાં એક જ કલર છે અને આ વાદળી કલર, સ્કાય કલર, તેની માટે લખ્યું છે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. એટલે કે મુખ્ય વાત એ છે કે અહીં અમુક સ્થળોની વાત છે, અહીં ઘણા સ્થળોની વાત છે. આપણે વાત કરેલી અમદાવાદની, તો અમદાવાદમાં ઘણા સ્થળો પર વરસાદ વરસી શકે છે. જૂના લોકો અને મોટી ઉંમરના લોકો એ પણ કહેતા હોય છે કે ભાઈ અષાઢી બીજના દિવસે વરસાદ ના વરસે તો એ અષાઢી બીજ શું કામની? વાત સાચી પણ છે. આ વખતે પણ આગાહી અમદાવાદમાં જરૂરથી છે, થોડોક તો થોડોક પરંતુ વરસાદ વરસી શકે છે. જેવી અમદાવાદની સ્થિતિ તેવી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની પણ સ્થિતિ જોવા મળશે. આપણે થોડા આગળ જઈએ, આઠ તારીખ જોઈએ. આઠ તારીખમાં શું છે? આઠ તારીખમાં થોડું કલર બદલાણા છે, વાતાવરણ બદલાણું છે. અહીં કચ્છ છે, કચ્છ એ સમગ્ર કચ્છ પોપટી કલરમાં તમને જોવા મળશે. છૂટા છવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ, કચ્છના છૂટા છવાયા સ્થળ પર હળવો વરસાદ પડી શકે છે. આ કચ્છની વાત થઈ, પરંતુ સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત આ તમામમાં એક જ કલર અને એ કલર લીલો. આપણે પહેલા પણ કીધું કે અમુક સ્થળોની વાત છે, એટલે કે અહીં વિસ્તારોમાં અમુક સ્થળો પર હળવોથી મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. આપણે થોડા હજુ આગળ જઈએ, તારીખ આઠ. આઠ તારીખમાં શું છે આગાહી? જે સા જે આઠ આઠ નવ તારીખમાં આપણે જોઈએ તો આઠ તારીખની જેવી જ આગાહી નવ તારીખમાં જોવા મળી રહી છે. માફ કરશો, તમે જુઓ કે આઠ તારીખ આઠ સાત બે હજાર ચોવીસ જે આગાહી છે એ જ નવ સાત બે હજાર ચોવીસ તેમાં પણ સેમ સ્થિતિ જોવા મળશે. એટલે કે આઠ અને નવમાં અત્યારે સમાન સ્થિતિ જોવા મળી રહી છે. તારીખ દસ પણ જોઈ લઈએ, સાથે સાથે દસમાં પણ એ જ સ્થિતિ. એટલે તમે જોશો કે દસ પછી નવ અને પછી આઠ, આ ત્રણ ત્રણેય દિવસ માટે આગાહી એક જ છે કે કચ્છમાં છૂટાછવાયા સ્થળો પર, જ્યારે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અમુક સ્થળો પર હળવોથી મધ્ય વરસાદ નોંધાઈ શકે છે. પરંતુ પાછા ફરી જઈએ સાત તારીખમાં અષાઢી બીજનો આ દિવસ, જગન્નાથજીની રથયાત્રા, આ દિવસ અમદાવાદ માટે કેવો રહેશે આજમાં ખબર પડશે. હાલ તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે થોડો તો થોડો વરસાદ પડી શકે છે. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. કોમેન્ટ બોક્સમાં લખજો કે તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, અને ખબર પડે કે આ વિસ્તારમાં વરસાદ છે, પાણી ભરાય છે, તો અમે પણ થોડું ઘણું બતાવીએ. વાત એ પણ છે કે જગન્નાથજીની રથયાત્રાને આ વરસાદ નડશે કે નહીં. હાલ તો સ્થિતિ જે હવામાન વિભાગે કહી છે, જે દ્રશ્યો છે એ મુજબની છે, પરંતુ આ હવામાન વિભાગ પલટાઈ પણ શકે છે, એટલે કે સ્થિતિ બદલાઈ પણ શકે છે. આવનાર સમયમાં ખબર પડશે આજનો દિવસ કેવો રહે છે, આજનો દિવસ ભક્તો માટે કેટલો મહત્વનો છે એ તો આપને ખબર છે, પરંતુ આ દિવસ કંઈક કપરો ના બને વરસાદમાં એ પણ અતિ મહત્વનું છે. આવનાર સમયમાં ખબર પડશે. આપ આપના વિસ્તારમાં વરસાદની સ્થિતિ લખવાનું ભૂલતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.